નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. જ્યારે પણ કોઈ દેશો વચ્ચે તંગદિલી ભરી પરિસ્થિતિ સર્જાતી હોય, કે જેવી હમણાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાઈ હતી, તો એ વખતે આપણે સોશિયલ મીડિયા ઉપર ચર્ચા કરવા બેસી જતા હોઈએ છીએ કે હવે આગળ શું, યુદ્ધ થવું જોઈએ કે પછી યુદ્ધ ન થવું જોઈએ. સોશિયલ મીડિયા ઉપર એક બહુ મોટો વર્ગ એવો હોય છે કે જે હંમેશા યુદ્ધની તરફેણમાં હોય છે, કારણ કે એના મતે દરેક સમસ્યાનું એક જ સમાધાન છે, યુદ્ધ. કહો પાર્થને ચડાવે બાણ, બસ એ જ બોલે રાખતા હોય છે. હું પણ માનું છું કે યુદ્ધ થવું જોઈએ, પણ ક્યારે? કે જ્યારે તમે તમામે તમામ વિકલ્પો ચકાસી લીધા, વિકલ્પો ચકાસી લીધા, તમને હવે સમજાય છે કે સામેવાળો માનવા તૈયાર જ નથી, તો એવા સમયે એની શાન ઠેકાણે લાવવા માટે યુદ્ધ કરવું જ પડે, એ બિલકુલ યોગ્ય છે. But it has to be a last resort. એ આપણી પહેલી પસંદગી ન હોવી જોઈએ, એ આપણી છેલ્લી પસંદગી હોવી જોઈએ. પણ જે હિંસક મનોવૃત્તિના વ્યક્તિઓ હોય ને, એ તો હંમેશા યુદ્ધના પક્ષમાં જ રહેતા હોય છે. એમને જ્યારે પૂછીએ કે યુદ્ધના પરિણામ શા આવે, શું એ જાણે છે? યુદ્ધથી લોકોએ શું શું ભોગવવાનું આવે, શું તેઓ જાણે છે? યુદ્ધથી શું વ્યક્તિ ફક્ત પોતાનો જીવ ગુમાવે છે? યુદ્ધથી લોકો શું ફક્ત પોતાની સંપત્તિ ગુમાવે છે? ના, આ સિવાય પણ બીજું કંઈક ગુમાવે છે જેની વાત નથી થતી. સદીઓથી આ ચાલ્યું આવે છે, પણ એની ઝાઝી વાત નથી થતી. પૂછો એ મહિલાઓને કે જે આ યુદ્ધનો ભોગ બને છે, એમણે શું ગુમાવવાનું આવ્યું? સદીઓથી દુનિયા આખામાં યુદ્ધની અંદર એક હથિયાર તરીકે વપરાય છે rape, બળાત્કાર. સૈનિકો દુશ્મન દેશની મહિલાઓનો બળાત્કાર કરે છે અને આમ કરીને એ લોકો યુદ્ધ જીતે છે. યુદ્ધના પડઘમ શાંત થઈ ગયા હોય, બંદૂકો હેઠે મૂકી દેવાઈ હોય, તોપગોળા વરસવા બંધ થઈ ગયા હોય, પણ બળાત્કારની ચીસો બંધ નથી થઈ હોતી. શાંતિ માટેની સમજૂતીઓ થઈ ગઈ હોય છે, એના પછી પણ બળાત્કાર ચાલુ રહે છે. આ સદીઓથી ચાલ્યું આવે છે. દુનિયાના દરેક ભાગની અંદર તમને આ જોવા મળશે. એટલે તો મેં કહ્યું કે મહિલાઓને પૂછો કે એમણે શું ગુમાવવાનું આવ્યું. જે લોકો દર બીજી વાતમાં યુદ્ધની વકાલત કરતા હોય છે એમને આ નહીં સમજાય, પણ તમે જઈને મહિલાઓને પૂછો કે એમણે શું ગુમાવવાનું આવ્યું છે.
આ બળાત્કાર એવી કોઈ વાત નથી કે જે ફક્ત પેલા જંગલી માનસિકતાવાળા સૈનિકો દ્વારા કરવામાં આવતું હોય. આ ફક્ત એ વાત નથી. ઘણા દેશોની અંદર rape ને એક વોર ટેક્ટિક તરીકે રજૂ કરાય છે. મતલબ કે યુદ્ધની એ એમના માટે એક રીતની રણનીતિ હોય છે કે ત્યાંની મહિલાઓનો બળાત્કાર કરીએ, બળાત્કાર કરીને એમનું મનોબળ તોડી નાખીએ. શારીરિક ઈજાઓ તો પહોંચવાની જ છે, બને કે એનાથી ચોક્કસ પ્રકારના રોગ પણ એ મહિલાઓની અંદર ફેલાશે, એનાથી અનવોન્ટેડ પ્રેગ્નન્સીસ પણ રહી જશે. આ બધી સમસ્યાઓ તો ખરી જ, પણ એની સાથોસાથ આને એક સાયકોલોજીકલ વોરફેર તરીકે રજૂ કરવામાં આવતું હોય છે કે આમ કરીને દુશ્મન દેશનું આપણે સાવ મનોબળ જ તોડી નાખીએ, પછી ઊભો જ ના થઈ શકે. કારણ કે આમ પણ દરેક દેશની અંદર આ જ છે, ભારતની અંદર થોડુંક વધારે છે કે મહિલાઓની અંદર જ કુટુંબ, સમાજ બધાની ઇજ્જત સમાયેલી હોય છે. જો એ જ ઇજ્જત લૂંટી લઈશું તો પછી પેલાનું મનોબળ રહેશે ક્યાંથી? ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં રવાન્ડાની અંદર જીનોસાઇડ એટલે કે નરસંહાર થયો હતો, જાતિ સંહાર થયો હતો. તમે યુનાઇટેડ નેશન્સની વેબસાઇટ પરથી એ જીનોસાઇડના થોડાક આંકડા વાંચજો. એક અંદાજા પ્રમાણે એ જીનોસાઇડ દરમિયાન રવાન્ડાની અંદર લગભગ લગભગ પાંચ લાખ પાંચ લાખ જેટલી મહિલાઓ, પાંચ લાખ જેટલી છોકરીઓનો બળાત્કાર થયો હતો. અને આ તો મેં એક દેશની વાત કરી. આટલી સદીઓમાં અલગ અલગ દેશોની અંદર જે આવા બળાત્કાર થયા હશે એની ગણતરી શું? કોઈ નહીં. અને આ તો એ છે આંકડા કે જેનું રિપોર્ટિંગ થયેલું છે. વિચારો કે જે મહિલાઓનો બળાત્કાર આવી સ્થિતિમાં થતો હશે, આવા કોન્ફ્લિક્ટ ઝોન્સમાં થતો હશે, શું એ એનું રિપોર્ટિંગ કરાવડાવતી હશે? મોટા ભાગની ન કરાવડાવે તો આનાથી પણ મોટા આંકડા હશે કે જેનું તો રિપોર્ટિંગ થયું જ નથી. કેવી ભયાનક સ્થિતિ છે. આપણે ક્યારે આના વિશે વિચાર્યું? રશિયા અને યુક્રેન વચ્ચે બહુ લાંબા સમયથી તણાવ ચાલી રહ્યો છે. હવે તો ઓલમોસ્ટ બે વર્ષથી પણ વધારે સમય વીતી ગયો. થોડા દિવસ પહેલાંની વાત છે કે જેમાં રશિયાની એક મહિલાનો ઓડિયો વાયરલ થયો હતો. શાનો હતો આ ઓડિયો? એ રશિયન મહિલા એ એના પતિ પતિ કે જે રશિયાની આર્મીમાં એક સૈનિક છે, એક સોલ્જર છે, એને ફોન પર કહી રહ્યા હતા કે તું યુક્રેનમાં શક્ય તેટલી વધારે મહિલાઓનો બળાત્કાર કરજે, પ્રોટેક્શન વાપરજે, પણ શક્ય તેટલી વધારે યુક્રેનની મહિલાઓનો તું બળાત્કાર કરજે. આ કઈ માનસિકતા છે? આ કેટલું ઝેર ભરેલું છે કે જ્યાં આગળ એક પત્ની પોતાના પતિને ઉકસાવી રહી છે કે તું યુક્રેનની મહિલાઓનો બળાત્કાર કરજે. વિચારો તો ખરા કે આ કેવી માનસિકતા છે. એટલે તો મેં કહ્યું કે યુદ્ધની અંદર બળાત્કાર એ બસ બળાત્કાર નથી, એ યુદ્ધનું એક હથિયાર છે. સૈનિકોને વાપરતા હોય છે.
અત્યારે આ મુદ્દે ગોષ્ઠી કરવાની જરૂર કેમ પડી? કારણ અત્યારે તાઇવાન અને ચીન વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ છે. એમાં તણાવ ખૂબ વધી ગયો છે અને તાઇવાનને શક્યતા દેખાય છે કે ચીન કદાચ એના ઉપર મિલિટરી એક્શન લેશે. હવે જો એ હુમલો કરે છે તો આપણા નાગરિકો એમાં સુરક્ષિત રહેવા જોઈએ. સુરક્ષિત રહી શકે એ માટે આપણે એમને તાલીમ આપીએ. તાઇવાનની અંદર ત્યાંની સરકાર, ત્યાંના નાગરિક સમાજો, ત્યાંની એનજીઓઝ બધા ભેગા મળીને સિવિલિયન્સના ડિફેન્સ માટેની તાલીમની એક વ્યવસ્થા કરતા હોય છે. હવે આ વખતે તાલીમ કેવી મળવી જોઈએ એના ઉપર એ લોકો ચર્ચા કરી રહ્યા હતા અને એવામાં તાઇવાનનું એક સિવિલ ડિફેન્સ ગ્રુપ છે, એણે એક સલાહ આપી. સલાહ સાંભળીને હું ચોંકી ગયો કે આવું કોઈ કઈ રીતે કહી શકે. એમનો સુઝાવ એ હતો કે તાલીમના ભાગરૂપે મહિલાઓ જે પોતાની પાસે ઇમરજન્સી કિટ્સ રાખતા હોય એ ઇમરજન્સી કિટ્સની અંદર આપણે એમને કહીએ કે એક કોન્ડમ પણ રાખે. એમરજન્સી કિટની અંદર આપણે એમને કહીએ કે એક કોન્ડમ પણ રાખે. કોન્ડમ કેમ? કારણ જ્યારે દુશ્મન દેશનો સૈનિક એ પુરુષ મહિલા ઉપર બળાત્કાર ગુજારવાની કોશિશ કરે ને, અને જો મહિલાને એવું જણાય કે હવે કોઈ શક્યતા બચી જ નથી કે હું આમાંથી બચી શકું, તો એણે કરવાનું શું? એને કોન્ડમ ઓફર કરવાનું. એને કોન્ડમ ઓફર કરવાનું એટલે કે એક રીતે એને કહેવાનું કે તું ભલે બળાત્કાર કર પણ તું કોન્ડમનો ઉપયોગ કરજે. કઈ તરફ આપણે ધકેલાઈ રહ્યા છીએ? કોન્ફ્લિક્ટ ઝોન્સની અંદર સેક્સ્યુઅલ વાયલન્સમાં પચાસ ટકાનો વધારો નોંધાયો છે હમણાં એક રિપોર્ટ પ્રમાણે. મતલબ કે પ્રાચીન સમયમાં, મધ્યકાલીન સમયમાં આવું થતું કે એ વખતના સૈનિકો દુશ્મન દેશની મહિલાઓનો બળાત્કાર કરતા અને આમ એમને તોડી પાડતા. આધુનિક સમયમાં પણ આ ચાલી રહ્યું છે અને જો એ ચાલી રહ્યું છે તો શું આને આધુનિક સમય કહેવાય? શું આને આધુનિક સમય કહેવાય? માણસ વધુ સભ્ય બન્યો છે કે એ હજુ અસભ્ય જ છે? સભ્યતાની નિશાની શું હોય કે આવી બધી ઘટનાઓ આકાર ન લે, એ ન ઘટવી જોઈએ ને. સદીઓ પહેલા આ બધી ઘટનાઓ ઘટતી હતી, હજુ એ ઘટે છે, તો આપણે સભ્ય બન્યા એવું કહેવાય? આ બહુ વિચિત્ર લાગે એવી એડવાઇઝરી એ લોકોએ સૂચવી છે કે મહિલા પોતાની પાસે કોન્ડમ રાખે એમરજન્સી કિટની અંદર. પણ સાથે સવાલ તો એ પણ છે ને કે જ્યારે મહિલા એ પુરુષને કોન્ડમ ઓફર કરે છે તો એક રીતે તો એણે શરણાગતિ સ્વીકારી લીધાનું કહેવાય. બીજું, આનો અર્થ તો પેલો પુરુષ એવો પણ લઈ શકે કે એ મહિલા શારીરિક સંબંધ બાંધવા માટે તૈયાર છે. જો સામેથી કોન્ડમ ઓફર કરતા હોય તો પુરુષ તો એનો અર્થ એવો જ લેવાનો કે શારીરિક સંબંધ બાંધવા માટે તૈયાર છે.
અને ત્રીજી વાત તો એ પણ આવે કે શું એ પુરુષ રાહ જોશે? કોન્ડમ પહેરવાની એ રાહ જોશે? નહીં જુએ ને, કારણ કે એ તો એમ પણ માની શકે કે આટલો સમય બગડશે એટલામાં બને કે પહેલાં મહિલા ત્યાંથી નાસી જાય, તો એ કોન્ડમનો ઉપયોગ કરશે ખરો? આના કરતાં તો વધુ સારું એ નહીં કે એ મહિલાને જ આપણે શારીરિક તાલીમ એવી આપીએ કે એ પુરુષનો સામનો કરી શકે. કુદરતી રીતે મહિલાઓની શારીરિક ક્ષમતા એટલી નથી કે જેટલી પુરુષની હોય, પણ જો આ પ્રકારના હેવાનિયતથી ભરેલા કૃત્ય થતા હોય તો એ જરૂરી બની જાય છે ને કે મહિલાને પણ એવી શારીરિક તાલીમ આપવામાં આવે કે જેથી તે આવા બળાત્કારના પ્રયત્નોનો સામનો કરી શકે. પણ આવી તાલીમ આપવાની દિશામાં બહુ ઓછા દેશો સક્રિય છે, બહુ ઓછા દેશો સક્રિય છે. અને એટલે જ મતલબ કે એકવીસમી સદીની અંદર પણ મહિલાઓને આવી સલાહો આપવી પડે છે. આ ખરેખર શરમજનક કહેવાય. યુદ્ધ દરમિયાન તો બળાત્કારનો ઉપયોગ આ રીતે એક હથિયાર તરીકે થાય જ છે, પણ જો ભારત જેવા દેશની વાત કરીએ ને, ભારતની વાત આપણે કરવી જ રહી, આપણે ભારતીય છીએ, ભારતીય સમાજની અંદર રહેલી બદીઓ ઉપર આપણે ચર્ચા કરવી જ રહી, વારંવાર કરતા રહેવું. તો ભારતની અંદર બળાત્કારનો ઉપયોગ થાય છે વર્ચસ્વ સ્થાપવા માટે, અથવા તો કહો કે જે વર્ચસ્વ સ્થપાયેલું છે એને જાળવી રાખવા માટે, જાતિ વ્યવસ્થાની અંદર વર્ચસ્વ જાળવી રાખવા માટે. સમાજશાસ્ત્રનો અભ્યાસ આપણને એવું કહે છે કે ભારતની અંદર જાતિ વ્યવસ્થાની અંદર એ જાતિઓ કે જે ઊંચા પાયદાન પર છે, જેમનો દરજ્જો ઊંચો છે, આમ તો કોઈનો ઊંચો કે કોઈનો નીચો હોય નહીં, પણ જેમણે જાતે પોતાની જાતને દરજ્જો ઊંચો આપી દીધો છે, એ પણ બળાત્કારનો ઉપયોગ આવા હેતુ માટે કરે છે. દબાયેલા કચડાયેલાઓને વધારે દબાવવા માટે કરે છે, એમનું મોં ન ખુલે એના માટે કરે છે. અને આના અસંખ્ય રિપોર્ટ્સ આપણી પાસે છે. હાથરસની ઘટના યાદ કરો, મતલબ કે એ ઘટનાનું વિવરણ પણ કઈ રીતે કરવું એ મુશ્કેલ થઈ જાય. એની અંદર નિર્દયતા એટલી બધી ભરેલી હતી કે જ્યાં એ છોકરીઓની જે લાશ હતી એના પરિવારજનોની સંમતિ વગર એનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવ્યો. આવી તો કંઈક કેટલીય ઘટનાઓ આપણી આસપાસ આપણને મળી આવશે. જે દબાયેલા કચડાયેલા છે એ ક્યારેય આગળ ન આવે, એ ક્યારેય પોતાનું મોં ન ખોલે, એનું મોં જ બંધ કરી દો અને એના માટે બળાત્કારનો ઉપયોગ કરવામાં આવે છે. કમનસીબે ભારતની આ સચ્ચાઈ છે.
વર્ષો પહેલાં એક મૂવી આવ્યું હતું આર્ટિકલ ફિફ્ટીન, અને એની અંદર આ જ પ્રકારની ઘટનાનું આખું નિરૂપણ કરાયેલું હતું. એ મૂવીની અંદર એક સરસ મજાનો ડાયલોગ છે, બહુ ઇફેક્ટિવ ડાયલોગ છે, મને ખૂબ ગમે છે. અગાઉ પણ એક રીલમાં મેં આ ડાયલોગ કહ્યો હતો કે એની અંદર એ હીરો કહે છે કે ઉનકા rape કરકે ઉનકા rape કરકે ઉનકો પેડ પર લટકા દિયા તાકી ઉનકી પૂરી જાત કો ઉનકી औकात યાદ રહે. ઉનકા rape કરકે ઉનકો પેડ પર લટકા દિયા ગયા કે જિસસે ઉનકી પૂરી જાત કો ઉનકી औकाત યાદ રહે. બહુ ઇફેક્ટિવ ડાયલોગ છે. મતલબ કે તમે ભૂલો નહીં, તમારી જાતિ કઈ છે, તમે બહુ નીચે છો, તમે ભૂલો નહીં એટલા માટે ફક્ત rape કર્યો એટલું નહીં, rape કર્યા બાદ એમને ઝાડ પર લટકાવી દીધી. પિતૃસત્તાત્મક સમાજ આપણો છે, અને પિતૃસત્તાત્મક સમાજ એવો કે જેની અંદર સ્ત્રીને સ્વતંત્ર રાખવામાં આપણો સમાજ માનતો નથી. બળતામાં ઘી હોમવાનું કામ કરે છે અમુક ચોક્કસ લખાણો, મનુસ્મૃતિ જેવા લખાણો, જે લખાણ એવું કહે છે કે જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી એ સ્ત્રી, એ છોકરીની જવાબદારી એના પિતાની, એણે એના પિતાની છત્રછાયામાં રહેવાનું રહેશે. લગ્ન થઈ ગયા બાદ પતિની છત્રછાયામાં એને રહેવાનું રહેશે, અને જ્યારે વૃદ્ધ થઈ જશે ને ત્યારે પુત્ર એની રક્ષા કરશે. એ સ્પષ્ટપણે સૂચવે છે કે જીવનના કોઈ પણ તબક્કે સ્ત્રીએ સ્વતંત્ર ન હોવી જોઈએ, સ્ત્રીએ સ્વતંત્ર ન હોવી જોઈએ. એ સ્વતંત્ર નથી હોતી એનું જ પરિણામ એ આવે છે કે અબલા રહી જાય છે, એ દુર્બળ રહી જાય છે, એ પુરુષની આવી હેવાનિયતનો સામનો નથી કરી શકતી. આવી ચર્ચા કરીએ એટલે તરત કોઈ કહી દેશે કે આ તો ફેમિનિઝમની વાતો છે. તો ફેમિનિઝમની વાતો હોય તો ખોટું એ શું છે? નવો એક શબ્દ ચલણમાં લઈ આવ્યા છે કે આ તો સ્યુડો ફેમિનિઝમ છે. સ્યુડો તો તમે રિયલ ફેમિનિઝમ કરી દો ને, પણ કંઈક તો કરો. ત્યાં યુદ્ધની અંદર બળાત્કારનો ઉપયોગ થાય છે અને અહીં આગળ જાતિનું વર્ચસ્વ જાળવી રાખવા માટે બળાત્કારનો ઉપયોગ થાય છે. આ નક્કર વાસ્તવિકતા છે કે જેને આપણે સ્વીકારવી રહી, સ્વીકારવી રહી અને એના ઉપર ચર્ચા કરવી રહી. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે અને એ ભયાનક ચિત્ર આપણને મગજમાં ઉત્પન્ન કરવું પણ નથી ગમતું. વિચારીએ, જે ચિત્ર આપણને વિચારવું પણ નથી ગમતું, એનો ભોગ જેને બનવાનું આવતું હશે એ સ્ત્રીઓની સ્થિતિ કેવી હશે? ભારતની જ નહીં, વિશ્વ આખાની સ્ત્રીઓ વિશે વિચારીએ. અને જે લોકો બહુ છૂટથી કહી દેતા હોય છે કે કહો પાર્થને ચડાવે બાણ, યુદ્ધ એ જ કલ્યાણ, એમને પૂછજો કે આનું તમારી પાસે કોઈ સમાધાન છે, આનું તમારી પાસે કોઈ ઉપાય છે કે હવે તમારી અંદર કોઈ માનવતા બચી જ નથી?
બસ એ જ આશા રાખું કે વાતો આપને સમજાઈ હશે. આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.